હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. બાળકોને રોજ લંચ બોક્સમાં આપી શકો એવા આજે આપણે એકદમ હેલ્ધી એવા pizza, તો ખૂબ જ ટેસ્ટી, બનાવવામાં ખૂબ જ એવા સરળ છે. થોડી તૈયારી તમે પહેલેથી તૈયાર રાખશો તો બાળકોને સવારે લંચ બોક્સમાં ઝટપટ બનાવી શકો, કે પછી જો મોટા લોકોને ઘરમાં pizza ભાવતા હોય તો એ લોકો પણ ખાઈ શકે એટલા હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી એવા pizza છે. જો એકવાર તમે આ હેલ્થી પિઝા ખાઈ લેશો તો બહારના pizza તો ભૂલી જશો, પણ જે pizza બેઝ પણ બહારથી લાવતા હશો એ પણ બંધ કરી હંમેશા ભાખરીના જ આ રીતે pizza બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ભાખરીનો લોટ બાંધી લઈશું. એના માટે એક બોલમાં આપણે થોડો જાડો હોય તો આપણે લાડવા માટે, સુખડી માટે જાડો લોટ વાપરીએ, એ મેં 1 કપ લીધો છે. એમાં આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું, 2 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. મિક્સ કરી ઘીનું કે પછી તેલનું, ભાખરીમાં હંમેશા શીંગતેલનું મોણ હોય તો ભાખરીનો ટેસ્ટ વધારે સારો આવે. તો 1 ટેબલ સ્પૂન જેટલું મેં શીંગતેલનું મોણ દઈ એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે થોડું થોડું પાણી ઉમેરી અને સ્ટીફ કઠણ એવો લોટ બાંધી લઈશું. અહીંયા હું 3 ભાખરી જ બનાવી રહી છું, પણ જે સ્ટફિંગને ચટણીઓ છે એ હું 8 ભાખરીઓનું બનાવી રહી છું. તો ભાખરી ઓલરેડી મારા પાસે પડેલી છે એટલા માટે હું અત્યારે માત્ર તમને 3 ભાખરીનો લોટ જ બાંધી રહી છું. 8 ભાખરીઓ માટે તમારે 2.5 કપ લોટ લેવાનો અને એ રીતે મીઠું અને તેલનું મોણ ઉમેરવાનું. મેં અહીંયા 1/3 કપ જેટલું પાણી વાપરી કઠણ આવો લોટ બાંધી લીધો. લોટને ખૂબ જ સારી રીતે મસળી લેવાનો છે અને એમાંથી 3 લુવા કરી લઈશું. જો મોટા pizza બનાવવા હોય તો તમારે 2 લુવા મોટા કરી લેવાના. પછી આ રીતે એક લુવો લેશું, પાટલી વેલણથી આ રીતે આપણે એને વણી લેશું અને પછી આપણે થોડો લોટ છે આ રીતે મસળાઈ જશે અને ભાખરી તમારી વધારે ખસ્તા એવી બનશે. આ રીતે તમારે એકવાર વણી પાછો લુવો કરી લેવાનો અને સરખો રાઉન્ડ શેપ આપવાનો, એટલે ભાખરી ક્રેક્સ ઓછા આવશે અને એકદમ સારી એવી વણાઈ જશે. તો કઠણ લોટ હોય એટલે થોડા આ રીતે ભાખરીમાં ક્રેક્સ આવે જ, તો તમારે આ રીતે વણશો તો ઓછા ક્રેક્સ આવશે અને સાથે ભાખરી વધારે સારી બનશે.
અને આપણે ભાખરીને આ રીતે વણી લઈશું. તો તમે જાડી પણ રાખી શકો, મેં થોડી પાતળી રાખી છે આ રીતે ભાખરી. અને પછી આપણે એને આ રીતે કાપા કરી લઈશું. તો નાઈફના મદદથી, એટલે ભાખરી તમારી ફૂલે નહીં. તો આ રીતે રેડી મેં કરી લીધી અને એ જ રીતે હું બીજી ભાખરીઓ પણ વણી લઈશ. સાથે સાથે આપણે ભાખરીઓને શેકતા પણ જઈશું. શેકવા માટે મેં જાડો લોખંડનો તવો હોય એવો લીધો, તમે નોનસ્ટિક તવો કે તાવડી પણ લઈ શકો. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. તવો એકવાર ગરમ થઈ જાય પછી આ રીતે કાપાવાળો ભાગ પહેલાં તમારે શેકી લેવાનો અને પછી નીચેનો ભાગ, તો બે સાઈડ એક એક મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર શેકી લેવાનું. પછી આ રીતે પ્રેસ કરી અને ભાખરીને તમારે એકદમ ખસ્તા એવી શેકી લેવાની છે. આ રીતે બે સાઈડ સારી એવી પરફેક્ટ એવી ભાખરી શેકીને તમારે રાખવાની છે. તો આ રીતે તમે અગાઉથી ભાખરીઓ બનાવીને પણ મૂકી શકો. જો મહેમાનો માટે તમે ઘરે આ રીતે pizza બનાવતા હોય તો ભાખરીઓ તમારે એકસાથે શેકી ચટણીઓ રેડી રાખવાની, સ્ટફિંગ પણ એનું જે ટોપિંગ્સ હોય એ પણ બનાવીને રાખવાનું, તો મહેમાનો આવે તો ઝટપટ તમે pizza બનાવીને સર્વ કરી શકો. તો ભાખરીઓ મેં આ રીતે શેકી લીધી. આ રેસીપીમાં હું કોઈ બહારનો સોસ નથી વાપરવાની, એના માટે આપણે લસણની ચટણી વાટીશું. તો 6થી 7 લસણની કળીઓ, મેં અહીંયા 2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 1.5 ટેબલ સ્પૂન જેટલું મેં ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને ચટણીને તમારે આ રીતે વાટી લેવાની છે. મિક્સર જારમાં તમારે વાટવી હોય તો મિક્સર જારમાં પણ વાટી શકો, પણ ખાયણી દસ્તાથી આ રીતે વાટીને ચટણી બનાવશો તો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. હવે ચટણીને સાતળી લઈશું. એના માટે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી, તમે તેલમાં પણ આ ચટણી બનાવી શકો. ઘી ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન જેટલી હિંગ અને વાટેલી લસણ લાલ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે અને લો ફ્લેમ પર તમારે ચટણીને આ રીતે સાતળી લેવાની છે. જરૂર લાગે તો તેલ કે ઘી તમે થોડું વધારે પણ ઉમેરી શકો અને 2થી 3 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર મેં એને સાતળી લીધું. 2 ટેબલ સ્પૂન જેટલા કેપ્સિકમ અને 2 ટેબલ સ્પૂન જેટલા ઝીણા ચોપ કરેલા ટમેટાં ઉમેરીશું. મિક્સ કરી પાછું 2 મિનિટ જેવું આપણે થવા દઈશું. 2 મિનિટ જેવું થાય આ રીતે તમે જોઈ શકો છો ઘી કે તેલ અલગ થઈ જાય એટલે આપણે એમાં 2 ટેબલ સ્પૂન દહીંનો મસ્કો, તો દહીંને ચારણીમાં કાઢીને રાખવાનું, પાણી બધું નીતરી જાય એટલે દહીંનો મસ્કો 2 ટેબલ સ્પૂન જેટલો ઉમેરી દેશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખી અને ચલાવતા રહી તમારે એકદમ સારી રીતે એને આ રીતે તેલ કે ઘી અલગ થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું. 1 ટીસ્પૂન જેટલું ખાંડનું બૂરું કે ખાંડ પણ ઉમેરી શકો અને લીલા ધાણા ઉમેરી મિક્સ કરી ચટણી તૈયાર છે. તો મીઠું આપણે ઓલરેડી ઉમેરી દીધું છે.
હવે લીલી ચટણી બનાવી લેશું. એના માટે મિક્સર જારમાં 1 કપ લીલા ધાણા ડાળખા સહિત એક નાનો ટુકડો આદુનો, 2 લીલા મરચાં, 1/4 કપ જેટલા શીંગના દાણા સાથે 0.75 ટીસ્પૂન જેટલું મીઠું, 1થી 2 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દેશું અને 2 ટેબલ સ્પૂન જેટલો દહીંનો મસ્કો. તો એનાથી ક્રીમી એવો ટેસ્ટ આવશે. આપણે પિઝામાં કોઈ મેયોનીઝ વાપરવાની જરૂર નહીં પડે. અડધા લીંબુનો રસ નીચોવી સ્મૂધ એવી ચટણી વાટી લઈશું. જરૂર લાગે તો થોડું અમથું પાણી પણ ઉમેરી શકો. તો ગ્રીન ચટણી અને લસણની ચટણી તૈયાર છે. અને હવે ટોપિંગ્સ, તમે અલગ અલગ પણ ટોપિંગ્સ કરી શકો, પણ આ રીતે બોલમાં મિક્સ કરશો તો બહુ સારું એવું ઇઝી પડશે. અડધો કપ ઝીણા ચોપ કરેલા ટમેટાં, પોણો કપ જેટલી ડુંગળી, 1 કપ બાફેલી મકાઈના દાણા અને ત્રણેય કલરના બેલ પેપર. જો ત્રણેય ન હોય તો માત્ર ગ્રીન બેલ પેપર પણ તમે વાપરી શકો. તો એક એક મેં ત્રણેય લીધું તો 1.5 કપ જેટલા બેલ પેપર, અડધો કપ જેટલા લીલા ધાણા, 2 ટીસ્પૂન ચાટ મસાલો. તો આપણે દેશી બનાવીએ છીએ એટલે દેશી રીતે જ વધારે બધા મસાલા ઉમેરીશું. 1 ટીસ્પૂન જેટલું મીઠું, 2થી 3 ટીસ્પૂન જેટલા મેં ઇટાલિયન સિઝનિંગ કે ઇટાલિયન હર્બ્સ હોય એ તમારે ઉમેરવાના છે. મિક્સ કરી દઈશું. ચીલી ફ્લેક્સ ઉમેરવા હોય તો થોડા એ પણ ઉમેરી શકો. અને હવે ચીઝ ઉમેરીશું. અહીંયા ચીઝ છે એ ટોપિંગ્સમાં તમારે મિક્સ આ રીતે ઉમેરવું હોય તો એમ ઉમેરવાનું, નહીં તો ડાયરેક્ટ તમે ભાખરી પિઝા બનાવો તો એના પર તમે ડાયરેક્ટ ગ્રેટ કરી શકો. તો હું થોડું થોડું ચીઝ, તો લગભગ એક એક ક્યુબ હોય તો અહીંયા મોઝરેલા ચીઝ અને પ્રોસેસ ચીઝના મેં લગભગ એક એક ક્યુબ જેટલું આ રીતે ખમણીને ચીઝ ઉમેર્યું છે. બહુ વધારે હું નથી ઉમેરી રહી, ઉપરથી હું ટોપઅપ પણ ચીઝ ઉમેરવાની છું એટલા માટે મેં થોડું ચીઝ આમાં ઉમેરી દીધું અને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ટોપિંગ્સ પણ રેડી થઈ ગયું.
તો આ રેસિપીમાં મેં જાડો થોડો લોટ વાપર્યો છે. તમે નોર્મલ ઘઉંના લોટની ભાખરી બનાવતા હોય એ પણ બનાવી શકો, પણ જે જાડો લોટ હોય એમાં ફાઇબરનું પ્રમાણ હોય તો ડાયજેશન માટે, જેને કોન્સ્ટિપેશન રહેતું હોય તો એના માટે ખૂબ જ સારું એવું. તો ફાઇબરવાળી ભાખરી અને ખૂબ જ ઉપર ટેસ્ટી એવા શાકભાજી અને ચટણી પણ આપણે ફ્રેશ બે બનાવી છે. કોઈ ટમાટો કેચઅપ કે કોઈ આપણે બહારનો સોસ વાપર્યો નથી, તો એકદમ હેલ્ધી એવા આ pizza બને છે. ચીઝનું પ્રમાણ તમે વધુ ઓછું કરી શકો, તો ચીઝ અને તમે થોડું જો પ્રોટીન એડ કરવું હોય તો પનીર પણ ઉમેરી શકો.
અને હવે ભાખરી પિઝાને અસેમ્બલ કરીશું. તો ભાખરી જે આપણે બનાવી એ એના પર અડધો અડધો ટેબલ સ્પૂન જેટલી લીલી ચટણી અને લસણની જે લાલ ચટણી બનાવી એ મિક્સ કરી આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તો હવે pizza સોસની જેમ જ મેં એને સ્પ્રેડ કરી દીધું. અને હવે 2 ચમચા ભરી ટોપિંગ્સ, તો વધુ ઓછું બાળકો માટે તમને લાગે એટલું તમારે ઉમેરી દેવાનું છે. અને એના પર થોડું થોડું ચીઝ તમારે આ રીતે ખમણી દેવાનું, બહુ વધારે પડતું નહીં, થોડું થોડું જ ઉમેરી દઈશું.
અને ઉપરથી ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ થોડા આપણે આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. અને આ pizza આપણે અવન વગર તવા પર જ બનાવવાના છીએ. દેશી pizza છે એટલે મેં થોડા લીલા ધાણા પણ ઉમેરી દીધા. અવનમાં પણ તમે બેક કરી શકો કે એર ફ્રાયર હોય તો એમાં પણ બેક કરી શકો, પણ બધા પાસે જો અવેલેબલ ન હોય તો વધારે સારું તવા પર પણ તમે એને શેકશો તો બહુ સારું એવું ટેસ્ટી લાગશે. તો આ રીતે મેં બે એકસાથે રેડી કરી લીધા અને હું બે તવા મૂકી રહી છું, તો એ રીતે હું એને શેકી લઈશ. તમે ડાયરેક્ટ તવા પર પણ સ્લો ફ્લેમ પર 2-3 મિનિટ જેવું થવા દઈ શકો, નહીં તો પછી આ રીતે અવન જેવો જ સેમ ચીઝ મેલ્ટ થાય એવું તમને જોવે તો આ રીતે પ્રીહીટ કરી લેવાની. નોનસ્ટિક પેન થોડી ઊંડી હોય એવી લેવાની, એના પર આ રીતે સ્ટેન્ડ મૂકીશું, પછી આ રીતે pizza મૂકી દઈશું અને ઢાંકી 5 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દેવાનું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો ચીઝ એકદમ પરફેક્ટ એવું મેલ્ટ થઈ ગયું અને પછી આપણે એને આ રીતે લઈ લઈશું. એકદમ પરફેક્ટ એવો પિઝો બેક થઈને રેડી થઈ ગયો. તો એ જ રીતે આપણે બીજા pizza પણ બેક કરી રેડી કરી લઈશું. બહુ સિમ્પલ એવું છે. જો તમે pizza ને અનહેલ્ધી કહેતા હોય તો આ રીતે બનાવશો તો pizza ખૂબ જ હેલ્ધી એવા થઈ જશે અને તમે બાળકોને રોજ બનાવી દેશો. વીકેન્ડમાં તો તમે આ રેસિપી એકવાર ટ્રાય કરજો. તમે એકવાર જો આ રેસિપી બનાવી લેશો તો વારંવાર બનાવશો અને બાળકો રોજ લંચ બોક્સમાં પણ આ રેસિપી માગશે અને ઘરમાં પણ આ રેસિપી માગશે. સાથે આપણે એમાં ખૂબ જ વેજીટેબલ ઉમેરી દીધા છે, તો બાળકો જો તમારા શાકભાજી ન ખાતા હોય તો પણ આ રીતે ભાખરી પીઝા બનાવશો તો ફૂલ ભરીને ખાશે. તો આ રીતે મેં pizza બનાવી, કટ કરી, રેડી કરી લીધા અને એને લીલી ચટણી અને લસણની ચટણી કે પછી તમે અહીંયા ટમાટો કેચઅપ સાથે પણ એને સર્વ કરી શકો. તો એકવાર દેશી રીતે કોઈ પણ સોસ વગર કે ના કોઈ અવન, ઘરની જ સામગ્રીઓથી તમે આ રીતે બાળકોને કે ઘરમાં મોટાને જો pizza ખાવાનો શોખ હોય તો આ રીતે pizza બનાવીને ખવડાવજો. બાળકોને, મોટા લોકો કે તમે પણ બહારના pizza ખાવાનું ભૂલી હંમેશા ઘરે ભાખરીના આવા જ pizza બનાવીને તમે ખાશો.
તો તમને આ એકદમ હેલ્ધી, ટેસ્ટી એવા રોજ બનાવીને ખાઈ શકો એવા ભાખરી પિઝાની રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. શું તમે આવા chutney bhakri pizza ક્યારેય ખાધા કે ક્યારેય બનાવ્યા? તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you for watching.